સુરતમાં ખાડીપુરની સ્થિતિ વચ્ચે હવે તંત્ર પણ એક્શનમાં આવ્યું હોય તેમ સીમાડા વિસ્તારમાં ખાડી બ્રિજ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. જર્જરિત થઈ ગયેલા અને તેની હાઇટ ઓછી હોવાને કારણે તોડી પાડવામાં આવ્યો છે. સુરતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ખાડીપુરની સમસ્યાથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે, ત્યારે સુરતમાં ખાડીપુરની પરિસ્થિતિ બાદ હવે તંત્ર એક્શન મોડમાં આવી ગયું હોય તેમ લાગ્યું છે. surat નવસારીના સાંસદ અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તથા કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલની અધ્યક્ષતામાં મળેલી બેઠક બાદ તંત્રએ કામગીરી શરૂ કરી છે. સુરતના સીમાડા વિસ્તારમાં વાલમ સોસાયટી નજીક ખાડી બ્રિજ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. સીમાડા વિસ્તારમાં આવેલા વાલમ સોસાયટી નજીક ખાડી બ્રિજ હાઇટ ઓછી હોવાના કારણે અને જર્જરિત થઈ ગયો હોવાના કારણે તોડી પાડવામાં આવ્યો હતો, તો બ્રિજ સેલના અધિકારીઓની દેખરેખમાં કામગીરી કરાઈ હતી.
Deputy engineer, bridge cell. હાલમાં આપણે જે જૂનો લો લાઇન બ્રિજ છે એ ડિસમેન્ટલની કામગીરી ચાલુ છે અને જે અત્યારે બીઆરટીએસ ઉપર જે બ્રિજ છે એને સંલગ્ન જ આખો સળંગ બ્રિજ બનાવવાનું છે અને આ જે જૂનો ટીટી રોડ ઉપરનો જે લો લાઇન બ્રિજ છે એને ડિસમેન્ટલિંગ કરી અને સળંગ બ્રિજ બનાવવાનું ટેન્ડર મંજૂર થયેલું છે, જે અંતર્ગત અત્યારે જૂના બ્રિજને ડિસમેન્ટલિંગની કામગીરી ચાલુ છે.
વાલમ સોસાયટી પાસે દર વર્ષે ચોમાસા દરમિયાન ખાડીપુરની સમસ્યા સર્જાય છે. આ જગ્યા પર વધુ હાઇટવાળો નવો ખાડીપુલ બનશે તે પ્રકારની માહિતી પણ અધિકારી દ્વારા આપવામાં આવી હતી.